સુરતનો તક્ષશિલા અગ્નિકાંડ હોય કે રાજકોટનું ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ હોય, દરેક ઘટના સરખી છે. એમાં વધુ એક ઉમેરાઈ ડીસામાં જે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી અને કેટલાય પરિવારના વારસદારો ખાક થઈ ગયા. આ બધા અગ્નિકાંડ તો મોટા છે, પણ નાના નાના પણ અનેક કિસ્સાઓ સામે આવે છે. નાના નાના કિસ્સાઓ સામે આવ્યા બાદ ઘણા પરિવારો છે તે નોંધારા થઈ જાય છે. થોડા દિવસો પહેલા રાજકોટના એક એપાર્ટમેન્ટમાં આગ લાગી, ત્યારબાદ ફૂડ અને કેમિકલ ફેક્ટરીમાં પણ આગ લાગી. આગનો સિલસિલો યથાવત રહ્યો. ત્યારે એક જ દિવસમાં ગુજરાતમાં બે જગ્યાએ આગ લાગી, એક રાજકોટમાં અને એક ડીસામાં. પણ રાજકોટની કેમિકલ ફેક્ટરીમાં તો આગમાં જીવ હોમાયા નથી, પરંતુ ડીસામાં ફરી એક વખત એ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના કરુણ દ્રશ્યો સામે આવ્યા તેવા દ્રશ્યો સર્જાયા હતા. ઘટના એક જ સરખી છે, મોતના આંકડા પણ લગભગ આસપાસ જ છે. ત્યારે 27 અને અત્યારે 21 જેટલા જીવ છે તે બળીને ભડથું થઈ ગયા છે. બદલ્યું કંઈ જ નથી, ના તો સિસ્ટમના અધિકારીઓ, ના એ ઘટના ઉપર રોક લાગ્યો. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. ગઈકાલે બનાસકાંઠાના ડીસા જીઆઈડીસીમાં ફટાકડાની ફેક્ટરીમાં બ્લાસ્ટ થયાની ઘટના સામે આવી હતી, જેમાં 21 લોકો મોતને ભેટ્યા છે. મૃતદેહની ઓળખ કરતા 19 લોકોની ઓળખ થઈ છે. બે લોકો છે તેમની હજુ ઓળખ બાકી છે. મૃતકોનું જે પીએમ છે તે પૂર્ણ થવાને આરે આવી રહ્યું છે તેવું જિલ્લા કલેક્ટર કહી રહ્યા છે અને આ બધા શ્રમિકો મૂળ મધ્યપ્રદેશના હોવાનું સામે આવ્યું છે. તેમને જ્યાં રોજીરોટી મળવાની હતી ત્યાં જ તેમને મોત પણ મળશે. પૈસા તો કંઈ જ ના કમાવી શક્યા, પરંતુ આ ગરીબ પરિવારે પોતાની જિંદગી પણ અહીંયા જ ગુમાવી દીધી. મધ્યપ્રદેશથી એસડીએમ કક્ષાના અધિકારીઓ મૃતકોને જે મૃતદેહો છે તે લેવા માટે નીકળી ગયા છે અને ત્યારે કલેક્ટરે પણ પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે ફેક્ટરીને ગોડાઉન તરીકે ઉપયોગ કરવા આપી હતી, પરંતુ 2024માં ડિસેમ્બરમાં લાયસન્સ રિન્યુ માટે માંગ કરાઈ હતી, પરંતુ સ્થાનિક પોલીસ અને મામલતદારે તેની તપાસ કરી હતી. અહીંયા પ્રશ્ન એ છે કે ફેક્ટરી ચલાવવાની કોઈ પણ પ્રકારની પરવાનગી ન હોવા છતાં આટલી મોટી ફેક્ટરી અને એ પણ ફટાકડાની ચાલે, તો આમાં સીધો જ સવાલ તંત્ર પર ઉઠે. મિહિર પટેલ જે કલેક્ટર છે તેમનું નિવેદન આવ્યું છે, તે શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
જી સર, શું ઘટના હતી ને કયા પ્રકારનું સ્ટેટસ છેલ્લું છે અત્યારે લેટેસ્ટ?
ડીસા ખાતે ફટાકડાના ગોડાઉનમાં જે બ્લાસ્ટ થવાની આજરોજ ઘટના બની હતી, તેમાં કુલ જે મૃત્યુઆંક છે એ 20 સુધી પહોંચ્યો છે. 19 જેટલી ડેડ બોડીને આઈડેન્ટિફાઈ કરી લેવામાં આવી છે અને તેમના પોસ્ટમોર્ટમની પ્રક્રિયા હાલમાં પ્રગતિમાં છે. બે જે ડેડ બોડી છે તેમાં અંગો પ્રાપ્ત થયા છે, એમના ડીએનએ સેમ્પલ કલેક્શનની કાર્યવાહી પ્રગતિમાં છે. મૂળ મધ્યપ્રદેશના દેવાંશ જિલ્લા અને હડિયા જિલ્લાના આ તમામ જે મજૂરો છે એ રહેવાસીઓ હતા. મધ્યપ્રદેશ સરકાર સાથે પણ અમે સતત સંપર્કમાં છીએ અને ત્યાંથી પણ અધિક કલેક્ટર અને એસડીએમ કક્ષાના અધિકારીઓ આવી રહ્યા છે, જે લગભગ મોડી રાત સુધી અહીંયા પહોંચશે અને તમામ જે પોસ્ટમોર્ટમ અને વેરિફિકેશનની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ તમામ મજૂરો અને એમના પરિવારજનોના જે ડેડ બોડી છે એ અહીંથી એમના વતન રવાના કરવામાં આવશે.
સર, આ જે ઘટના થઈ એમાં જે ગોડાઉન હતું એમાં એનું લાયસન્સ હતું તો શેના માટેનું હતું, ત્યાં શું પ્રવૃત્તિ ચાલતી એવી કોઈ માહિતી તજવીજ પ્રાપ્ત થઈ ખરી?
જે આ ગોડાઉન હતું એ ખાસ કરીને ફટાકડાના સ્ટોરેજ માટેનું ગોડાઉન હતું અને વર્ષ 2021માં લાયસન્સ આપવામાં આવ્યું હતું. ડિસેમ્બર 2024માં એમનું લાયસન્સ એક્સપાયર થઈ ગયું હતું. ત્યારબાદ તેમને રિન્યૂ માટે એપ્લાય પણ કરેલું હતું. અંદાજિત 15 માર્ચની આજુબાજુ પોલીસ વિભાગની અને મામલતદારની ટીમ દ્વારા ઘટના જે બની છે એ સ્થળની મુલાકાત પણ લીધેલી હતી અને વિડીયોગ્રાફી પણ કરેલી હતી, પરંતુ ત્યારે સમગ્ર જે પ્રિમાઇસીસ છે એ ખાલી હતો, ત્યાં આગળ કોઈપણ પ્રકારનો કોઈ જથ્થો ન હતો. આ અંદાજિત એવું કહી શકાય કે પાછલા 15એક દિવસમાં આ જે જથ્થો છે એનો ગેરકાયદેસર સંગ્રહ કર્યો હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. હાલમાં એફએસએલની ટીમ દ્વારા અને પોલીસ વિભાગની જે વિવિધ ટીમ દ્વારા સમગ્ર જે ઘટના બની છે એની ઊંડાણપૂર્વક તપાસ ચાલી રહી છે.
સર, ક્યાં સુધી ડેડ બોડી માદરે વતન રવાના કરવામાં આવશે?
હાલમાં જે પોસ્ટમોર્ટમની પ્રક્રિયા છે એ ચાલી રહી છે. 19 જેટલી ડેડ બોડી છે તેનું આઈડેન્ટિફિકેશન પણ થઈ ગયું છે તથા મધ્યપ્રદેશના બંને જિલ્લામાંથી અધિક કલેક્ટર કક્ષાના અધિકારીઓની ટીમ પણ નીકળી ગઈ છે. એ લોકો અહીંયા પહોંચી જાય અને આઈડેન્ટિફિકેશન થઈ જાય ત્યારબાદ અંદાજિત આવતીકાલે સવાર સુધીમાં જે પણ મૃતદેહો છે એમના નિવાસસ્થાને અને એમના વતનમાં મોકલવા માટેની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે.
બનાસકાંઠામાં આવો કોઈ ગોડાઉન બીજા ખરા એની તપાસ માટેની કોઈ કાર્ય?
હાલમાં આજે ઘટના બની છે તેના સંદર્ભમાં જે તમામ પાસાઓને ધ્યાનમાં લઈ અને વિવિધ ટીમો દ્વારા તપાસ ચાલી રહી છે.
સર, હિન્દી.
હવે કોનો વાંક કાઢશો? કેમ કે તંત્ર જ અહીંયા તો આંધળું છે, કેમ કે જવાબદાર લોકોને કામ નથી કરવું, નીતિ નથી રાખવી અને હદ તો ત્યાં થાય કે આટલી હદે તંત્ર બેદરકાર બને. કેમ ચૂપ રહેવું? આવી ઘટનાઓ આ પેલી ઘટના નથી, ગુજરાતમાં આવી અનેક ઘટનાઓ ઘટી ગઈ છે. કેટલાય નિર્દોષ જીવ ગયા છે, પણ તંત્રના વાકે. હા, તંત્રના જ વાકે, કેમ કે તે બેદરકાર છે. ભ્રષ્ટાચાર કરી લાયસન્સ આપી દે એટલે આવી ઘટનાઓ જન્મ લે છે, કેમ કે કડક પગલાં તે લેતું નથી. ફાયર સેફટીની તો વાત જ શું કરવી? ટેક્સ પણ પ્રજા પાસેથી ફાયર સેફટીનો વસૂલ કરવામાં આવે છે, પણ સુવિધાના નામે શૂન્યતા.
સંપૂર્ણ રીતે ગેરકાયદેસર ચાલતી આ ફેક્ટરીમાં લોકો જેટલા હતા તે બધા જ પરપ્રાંતીય લોકો હતા. 2 દિવસ પહેલા તેને લાવવામાં આવ્યા અને ક્યાં ખબર હતી તેમને કે પેટ ભરવા જશું અને અમે નહીં રહીએ. એ નિર્દોષ મજૂરો મજબૂરીના કારણે આવ્યા. તે સારી આશા લઈને આવ્યા હતા કે પૈસા કમાઈશું, જીવનનું ગુજરાન કરીશું, પણ મોતને ભેટી પડવું પડશે તે તેમને નહોતી ખબર. આ ગુજરાતમાં હવે આવી ઘટનાઓ રોજ બને છે. કદાચ આ વ્યથા એ એસીમાં બેસેલા જાડી ચામડીના લોકોને નહીં સમજાય, કારણ કે તેમના પરિવારનું એક પણ સભ્ય આવી ઘટનામાં નથી રોડાયો. અને મુખ્યમંત્રી તો મૃતક પરિવારને 4 લાખ રૂપિયાની સહાયની જાહેરાત કરે છે અને ઈજાગ્રસ્તને 50,000. પણ મારો સીધો જ સવાલ એ છે કે શું વળતર આપવાથી ગયેલા જીવ પાછા આવશે? તંત્રને અક્કલ આવશે? આવી ઘટનાઓ પર રોક લાગશે? ના, આનો જવાબ નામાં જ આવશે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની છાપ આપણે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકેની એક ઉપજાવી છે. પણ કેમ ભૂપેન્દ્રભાઈ, આવી ઘટનાઓ બને છે તો તમે મક્કમ પડે કડક પગલાઓ લઈને આવી ઘટનાઓ અટકે તેવું કશું કરતા નથી. મંત્રીઓને સરકાર કરશે શું? આવી ઘટનાઓ બાદ મીણબત્તી લઈને નીકળશે, વળતર આપશે, કાર્યવાહીના ઢોંગ કરશે, બસ આ ઘટનાક્રમ રહેશે. પણ એ જીવન માટે વલખા મારતા જીવોની વ્યથા કોઈ નહીં સાંભળે. ટીઆરબી બાદ સાગઠિયાને જેલમાં ધકેલ્યો, પણ શું ફેર પડ્યો તેનાથી? આગ લાગવાની ઘટનાઓ બંધ થઈ? ના. fire વિભાગની કામગીરીમાં કશો ફેરફાર થયો? જવાબ છે ના. આનો જવાબ ના, ના ને ના જ આવશે. કશું બદલાતું નથી. આવી ઘટનાઓમાંથી આપણે કશું શીખતા નથી. રાજ્યમાં અનેક એવી ઘટનાઓ બને છે, રાજકીય શેકતા એ અધિકારીઓ પેટનું પાણી તેમનું હલતું નથી અને આગની ઘટના બનીને હવે સરકાર શું કરશે ખબર? ગોડાઉન ધમધમે છે, તેની તપાસ કરશે, ટીમોને કામે લગાડશે, પણ કશું આમાંથી થવાનું નથી. પણ શું કામ આવી ઘટનાઓ ઘટે છે? શું ટીમ એ બધું એનાલિસિસ કરશે? અને કરશે તો કોને બતાવશે? અધિકારીઓનો જ વાંક આવશે. તો સરકાર તો તેના બાપની છે, કશું કાર્યવાહી નહીં થાય. અત્યાર સુધી કશું થયું નથી, કશું થવાનું નથી. ઘોડા છૂટ્યા પછી તબેલાને તાળા મારવા જેવી અત્યારે હાલત સર્જાઈ છે ને ત્યારે હવે આગની ઘટના પર એક મોટું પ્રશ્નાર્થ ચિહ્ન છે, કેમ કે જવાબ કોઈ પાસે નથી. વગર લાયસન્સે કોઈ સાવચેતી નથી. આપણે ગુજરાતની જે છબી જોઈએ છે તે બદલાઈ ગઈ છે તેવું કહીએ તો કંઈ ખોટું નથી. અહીંયા નિયમો માત્ર સામાન્ય માણસો માટે છે. પૈસા છે તો તમારે નિયમો સાથે દૂર દૂર સુધી કોઈ સંબંધ નથી. અને અનેક નેતાઓ છે તે ઘટના સ્થળે પણ પહોંચ્યા, કોઈને છોડવામાં નહીં આવે તેવું પણ તેમણે વાત કરી. દરેક વખતે આવું તો થઈ જ છે, કારણ આવશે તેવું પણ કહ્યું કે કારણ સામે આવશે એટલે કાર્યવાહી કરવામાં આવશે. આ કશું થવાનું નથી. આ એક ઘટનાક્રમ છે, આ યથાવત રહેવાનો છે. દરેક ઘટનામાં આ જે નેતાઓ છે તે ઘટના સ્થળે જાય છે, પોતે છે સંવેદનાઓ વ્યક્ત કરે છે, જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરશું તેવા વાયદાઓ આપે છે. ક્યારે બંધ થશે આવું બધું? ક્યારે રોક લાગશે? એક ખૂબ જ મોટો પ્રશ્ન છે, કારણ કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે એક કાર્યવાહી થશે તેવી એક સંવેદના લોકોને આપે છે. તેથી લોકો છે પોતાનું દુઃખ હળવું કરે, વળતર આપે, પરંતુ વળતર આપવાથી કે આવી સંવેદનાઓ આપવાથી ક્યારેય ગુજરાતમાં આવી બંધ ઘટનાઓ છે તે બંધ નહીં થાય. આના માટે ખરેખર છે તે ચોક્કસ પગલાઓ લેવા પડશે, નિયમોને ફોલો કરવા પડશે, જવાબદાર અધિકારીઓને કામ કરવું પડશે, તેમને જે આળસ છે તે ખંખેરવી પડશે. આમાં તો અનેક પ્રશ્નો છે, પરંતુ જવાબ કોઈ જ નહીં આપે. મુખ્યમંત્રીથી લઈ લો કે સ્થાનિક નેતાઓ, કોઈ પણ પાસે આનો કોસો જવાબ નથી, કારણ કે ક્યાંક ને ક્યાંક તેમની આળસ છે એ અહીંયા નડે છે અને આવી ઘટનાઓને એક જન્મ આપે છે. આપનું આ મુદ્દે શું કહેવું છે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.